જોતા રહી હારી હારી છોરીઓ કાળિયા લઈ જા, વાળા જોતા રહી જા, હારી હારી છોરીઓ કાળિયા લઈ જા.
જા, હારી હારી છોડીઓ ને કાળિયા લઈ જા, જોવા વાળા જોતા રહી, હારી હારી છોડીઓ ને કાળિયા લઈ જા.
આ જેમ આ છે ના પીજો, લોહી પી ગયો મારું. હેરાન હેરાન કરી નાખી મને.
મારો જેમ કરવો છે, મારે જેમ કરવું છે, મારે જેમ કરવો છે,
હું જા બકા રોય ને, મારે તો જેમ કરવું છે બકા, પણ તું છે ત્યાં નક્ષત્રમાં જન્મ્યો છું તે આડું આ ફાટલીને એક તો ટચી પડે છે.
મારે જેમ કરવો છે.
લે હેડ પેલી ચંપા માસી બેન, હેડ હેડ રોય ને બેટા, રોય ને. હું ચંપા માસી બેન લઈ જાઉં ને પછી બધી ચોખવટ કરું. મારે તો જેમ કરવો છે બાપ.
ચંપા માસી ઘેર જવાનું.
ઓવે તું હેડ, તું હેડ, રોયા હેડ લી.
હા,
અલી ચંપા,
અલી હું તારે ખાબણ આવે.
અલી ઓય શું કરે છે લી?
અલી આ જોકરી અંડા અંડા ખા કરતી લી.
આ મારે
ચંપા માસી કે હજી કઈ ના.
હા, જય શ્રી કૃષ્ણ છોકરા રે ખારીયો. આ મારો પીઠો છે રો વસ્તલી.
અલી જેમ આયા છે ને કે કે મારે જેમ કરો, મારે જેમ કર્યો નહીં.
હા
અને વી વાર થયો હું તો જેમનું પકડીને બેઠો છે. શું કરું?
અલી વીવર નો થયો પણ ચોકલી દાઢી આવી સલી.
દાઢી આવી પણ એ જેમ કરવાનું કરે છે ને તરત આ એક ટાંકી પડે છે.
એ તો તમારે મેલામાં હું સ કોક ના કોક તારો ઓરી આવે છે ને એક ના એક મરી જાય છે.
એક તો મારા વી વાર નો થયો તો હજી જેમ આવ્યો જ નહીં ને.
પણ જોકલી ને તો દાઢી આવી સનલી.
તો કરવો તો સર બાપ એને જેમ
અલી તારે જેમ કરવો સ ને બે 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 ને સ બે રેખારી ને સ બે.
મારે
હું કહેતી તીલી આપણા ગામમાં તો જેમ બંધ કરે છે.
હા કર્યા છે, પણ મારે તો આટલો લાડે કોડે એટલો જ છે, કરવો જ પડે બાપ. રો રોવે છે, રોઈને બેટા કર્યો
અલી રોયેન તારી માં શીશુલી તું રોયેન મારા પીટ્યા રોયેન. અને હું કહું છું જેમ કરસ પણ આ ગામમાં બધા શું દંડ બરોબર છે લી.
ભરવો પડે તો ભરવો પડે લી, પણ મારે તો એક ને એક લાડે કોડે સર કર્યા આગળ ચાલે જ નહીં બાપ.
હા હા તારે જેમ કરો છે ની.
કરવો જ છે બાપ. આ તો હું તારી સલાહ લેવા કે કરું કે ના કરું.
અલી પણ વાત સાચી છે, પણ આ ગોરો જો કે વિશ્વનો થયો મોટો દાઢી આવી સલી, તારા ઉપરથી આબરૂ જ ગામમાં આવરાનો જેમ કરેલી.
અલી લોહી પીવા છે દરરોજ બાપ. માં જેમ કરે નહીં, માં જેમ કરે નહીં, ખાતો નહીં, પીતો નહીં.
અલી લોહી પીવા એના કરતી સાચ એમ નહીં પીતો ખાટીલી.
હા રોઈન રોઈન બેટા, એડો લેડો એડો કોક કરું તો.
અને આપડા રે ખાબુનો અલી પેલો હમણાં પાછું વાર્ષિક ગીત આવી છે ખબર છે લી?
હા હું આવેલી.
હારી હારી સળી અને કાળિયા લઈ જા, અલી નાસ ગાવ સલી જેમ તો કરીશી લી અરે કે કે કઈ લી.
હા ગઈએ હે યાર કે ગઈએ લી. હા લે હેડ
એ જોવા વાળા જોતા રહી જા, હારી હારી છોડીઓ ને કાળિયા લઈ જા.
રા જોતા રહી જા, હરી હરી છોડીઓ કાળિયા રહી જા, વાળા જોતા રહી જા, હારી હારી છોડીઓ કાળિયા રહી જા.
જોવા વાળા જોતા રહી, હારી હારી છોડીઓ ને કાળિયા લઈ જા. અલી હારી હારી છોડીઓ તો કાળિયા લઈ જા, પણ તારા ધોરિયાનું શું થા હાલી?
માં દોરિયો તો પણ છે બાપ, માં દોરિયા તો પરિણામ છે લી.
અલી હા પેન્સ તારે તો ધોરિયો ચૂકી નહીં, આ ઠંગો છે એકદમ ઠીંગો ને એનો કરો ની
આ તો એના એવરી લાયો, હા એવરી લઈ આલ્યો.
એવડી લાવવાની સલી. અને રે ખાલી હું કહેતો હતી, આપણે તો વસમાં પેલું ગીત ગાય તું ખબર છે, ઢોલ ઉપર સોનાનું ફૂલ રાજ ઢોલી રમાડું રે.
હા ઓવલી ઓવલી
અલી વાસ યાદ આવી સલી, ગાવ સલી.
તે ગઈયેલી
અલી
અરે માં તું આ રોલ કરવા આવી હતી, મારું જેમ કરવા આવી હતી તું.
કર્યો કર્યો બેટા, તું રોય ને
અલી હા કાક મારા પેટ્યા રેખા બોન ઘણા દિવસે ભેગો થસલી અને ગાવન કરો કલી.
ગાવા એક બેટા,
ના, મારું જેમ કરવું પેલા પૈ ગા દે.
બેટા એક એક ગાય ગઈ લે દે આટલું બેટા ગઈ લે.
અલી રે ખારી હા કાકી રે મારા પીટ્યા, હા ખા તારી મોકાન બધા હા ખા કી કોક ક્યાંકલી રે ખાલી તારા છોકરાના.
કઈ કઈ થાય છો તો મન તો માણસ બકા બે મને.
અરે હું કહેતી તીલી આપડે પાછો હમણાં ઉનાળો આવશે, લગન ગીત આવશે અને કોક લગનનું કરલી ઓહો ની અને લગનમાં પાછું હું ગાઈશ લીવા પાછી.
હા કરવું જ છે ને મારે, મને બોલાવજે લી.
અલી હું તો ગાઈશ એવું ગાય ખાસ.
હા
એ ઢોલ ઉપર સોનાનું ફૂલ રાજ ઢોલે રાઉલે, ઢોલ ઉપર સોનાનું ફૂલ રાજ ઢોલે રાઉલે.
નાનું ફૂલ આજે ઢોલે રમોરે, ઢોલા ઉપર નાનું ફૂલ ઢોલે રમોરે. મસ્ત ગાય, મસ્ત લી.
અલી મસ્ત છે ને લી. અલી અને હું કહેતો લે ખાલી હમણાં તારા ત્યાંથી હાલ્લો આયો તો લી, આયો ચેવો હતો?
હા હારા માણસ
અમારા મારા પીઠ્યો તો હાલ્લો મારતો એક ફાફાડું હતું હાલ્લાનું લી, તાણ તો ગમ્યો નહીં, મેં તો પાછો મોકલાયો લી.
એવું તો ના માતા હારો તો લી.
એવું અને હું કહું છું લી, તાને આ છોકરાનું જેમ કરવા વાત હાચી છે પણ ગોમાં બંધ છે
ઓહો હા બંસે પણ ઈનો આ નહીં છોડતો, નીનો બાપે નહીં છોડતો લી.
અલી. અને એનો બાપ તો દારૂ ગયો છે લી.
એ દારૂડિયો લોહી પી ગયો મારું, કે જેમ તો કરવો જ પડશે તારે ગમે તે કોઈ
હા હા આ તો મોહનતાના બધા કેટલા ભાવ વધી જશે તને ખબર છે લી.
વધી જશે કે શું કરવું લી?
તો તો પછી આ જેમ કરવા કરવામાં તો તારા પોતાનો વેમ થઈ જા લી.
થઈ જાય તો થઈ જાય, પણ આ લોહી પી ગયો છે.
એવું હારું હેર તો બીજું શું કરું, ટેકો કરીશ.
હા આ સિવાય ચિયા નક્ષત્રમાં આવ્યો છે લી?
અરે શિખર તારો તો શ્યા બસ મપે આ સો મહાનામાં આવ્યો તો પેલું પેલું નહીં પેલું મડ્ડી પર તું.
મને તો ખબર જ નહીં. નાલી ભાદરવામાં જન્મ્યો છે.
હા હા વાદળ તને સલી એ માં તો ઠીંગો સલી, પેલો ઘાર નહીં આવરાવર થઈ જાય વધતો નહીં એવો જ છે સલી.
ઓવલી ઓવે, અને લોહીનો પીનારો છે મારે, લોહીનો પીનારો લોહી પી જાય છે.
તારા મારો પીટ્યો લોહી પીવે ના સાજ ખાટી છે પીતો નહીં લી.
હા અને ઇન બાપો બસ જાલીને ખેંચે, એક બાર ભૂખ ખેંચું લોબોય થતો નહીં.
અરે લબ્બર જેવો નહીં એટલે થતો જ છે લી. મારા ડોયા શાંતો રા, તારો જામ તો જામ પણ તને કોક પ્રેમ કરશે લી.
કરશે
મમ્મી આ માસી તમે કીધા આવી હતી મને.
નહીં. ના ના માર બકુ, ના માર બકુ.
અલી સોનો ર મારા પીઠા સોનો ર.
એ તું બોલે ને લી, અલી તું બોલે ને, માર લાલો રોવો ના, તું બોલે ને લી, પછી ભેગો થઈશું લી.
અલી હા રોય ના ને મો ભર.
અમાર રોવા બિચારા.
અલી હો ભર આમાં અરે આવ કે એટલે હું વાત કરું અને
બાપ પીટ્યો હે ને એ મને લોહી પી હે.
હલી
ઓવે કે ચંપાડી પેન જઈ છે ને ચંપાડીને તને ચરાઈ
હલી તો મારા બાપની વિસ્તાર કરવા તો બાપ નકોમ સલી વેમ લો સ હાર તને હારું હેડ એ હારું રે માર તો બાપ અરે ખાઈને એક સન પાછો જેમ કરવો છે એનું આ ઠેગનું છે ને આવરવાનું ઉપાડી નાખી દે એવું પાછું જેમ કરવો છે.
નકલ વ્યામલો છે વ્યામલો. હેડ લે હેડ આવજેલી આવજે. હા એ હા.
એ પેલો પેલો મંગળીયો વરસાયો રે પેલા મંગળે ફોલોવર નો દોન પાયો રે. જય માતા. અત્યારે પણ આવા વિડીયો બૂમ પર આવશું તો અમારી તમારા અમારા વિડીયો ગમે તો લાઈક શેર કોમેન્ટ ચેનલને સબસ્ક્રાઈબ કરી લેજો અને આવા નવા વિડીયો જોવા માટે ચેનલને અત્યારે સબસ્ક્રાઈબ કરી લેજો. જય માતાજી.